કે અમારા પૂજ્ય જે માતંગ ગુરુ, ધર્મ ગુરુઓ છે, એમની પાસે ગામડામાં પોતાની પાસે જે બી શાસ્ત્રો છે, હસ્તલિખિત શાસ્ત્રો છે, જો મને એમનો અભ્યાસ કરવા વાંચવા દેશે તો હું વિશેષ આમાં હું લખી શકીશ, છાપી શકીશ, બહાર પાડીશ, સમાજને ઉપયોગ થઈશ, ઉપયોગી, એવું કાનજીભાઈ લખે છે. તો જે તે વખત અમારે ધર્મગુરુ માતંગ શ્રીઓનું એક શું કહેવાય, આપણે ઓલું એક એવી વિચારણા અથવા તો એવી માન્યતા, હા, આપણું જ્ઞાન બહાર ન પડવું જોઈએ, ના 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 ના, એ બધું એક માન્યતાઓ અમુક માતંગોની કે ધર્મગુરુઓની જે હોય તે. તો એટલે જે તે વખતે શાસ્ત્રો આપતા નહીં. અમારે છસરા ગામમાં હજી પણ કહે છે કે એક ડેલાની માતંગદેવને ત્યાં અમારે એ શાસ્ત્ર જૂનું, બહુ જૂનું એ ત્યાં પુરાણ બાંધેલું છે કે છે. એવા ઘણા બધા હજી છે અમારે કચ્છમાં, ગુજરાતમાં, હાલારમાં સૌ છે. તો એ બધી વાતો પણ હવે તો ભાઈ આ યુટ્યુબમાં ને જ્યાં જુઓ ત્યાં જ્ઞાન કથનો, આ તે વેદનું પ્રચાર, મામૈદેવની વાણી, માતંગદેવની વાણી, અમારા કેટલા દેવો, આરાધ્ય દેવોનું બધું વાણી બધું બહુ ખૂબ પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. જય હો, જય હો અમારા ધર્મગુરુ, અમારા માતંગદેવ શ્રીઓની ગતને તમે ન્યાલ કરી નાખો. અમે તો શું બોલશું ને કરશું, અમે તો બેગાર સમાજના એક નાના માણસો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે સમાજને ઉપયોગી થાય એટલે રાખી રહ્યા છીએ. છતાં પણ કોઈ માતંગ દેવ કે ધર્મગુરુને જો માઠું લાગતું હોય તો મને ક્ષમા કરજો. પણ આ તો એક જ્ઞાનનું, આપણા દેવોનું, વેદોનું જ્ઞાનનું પ્રચાર પ્રસાર છે જે સમાજને ઉપયોગી થાય. તો પ્રકરણ પેલો મહાદેવ જે મહેશનું પૃથ્વી પર અવતરણ, મહાદેવ પંચ 7 ને 15 18 18 10 ને 4 કચ્છીમાં છે વેદ સાંભળો. ગૌરી જે વરકે વખાણ્યો, પાર્વતી ગૌરી ને વરકે વખાણ્યો ભૂતનાથ ભવતા.
કર્મ પોથી કર ખણી, ખૈ કર્મ મિઢી કેલ તાર. ધરા જો ધણી ઉભો થયો, જટા બધી જડા ધાર. મામઈ ભણે માયસરિયા, ગણે હી ત માતંગ દેવ જો અવતાર. મામઈ ભણે માયસરિયા, ગણે ડાડો માતંગ દેવ જો અવતાર. તો આ જે મામૈદેવ પુરાણ છે, એમની કથા સિંધુ ખીણની સંસ્કૃતિ સાથે સંબંધ ધરાવે છે. સિંધ પાકિસ્તાનની વાત. શ્રી શંકર ભગવાન વાસુકી દેવ એને કહેવા લાગ્યા, હે વાસુકી, સાંભળ. હવે આપણે મામૈદેવ પુરાણનું કથન સત્સંગ શરૂ કરીએ. હું આ મેષ પંથનું નિર્માણ કરવા તેમજ બ્રહ્માજીના શ્રાપથી દુર્ગતિ પામેલા ધર્મગતિયાઓનો એ ઉદ્ધાર કરવા હું સંસારમાં સચરું છું. કર્મ મુદ્રિકા અને કર્મ પોથી હું આ તમને સોંપી જાઉં છું. વાસુકી દેવ, સાંભળો, તેને તમે જાળવજો ભલા. શંકર ભગવાન વાસુકી દેવને, હું મારી યોગ્ય અવસ્થાઓ એ બે વસ્તુ સંસારમાં મને ત્યારે સોંપજો. વાસુકી દેવ કર્મ મુદ્રિકા અને કર્મ પોથી એ ભોળા પાસેથી લઈ અને પાતાળમાં પેસી ગયા. વાસુકી શિવજી એ સિંધના થરપારકર સમયનગરની સીમમાં સિંધુ સરિતા, સિંધુ નદીના તીરે સોમેશ્વર લિંગ તરીકે એ રૂપે પ્રગટ્યા છે. ત્યારે થરપારકર સિંધમાં સોમેશ્વર લિંગમાંથી હરશંભુ બાળકનું સ્વરૂપ ધરી સિંધુમાં કૂદી પડ્યા છે. માતંગદેવ હવે શંકર ભગવાન પોતાનો આગલો અવતાર જે માતંગદેવનો છે, એમની એક દાદા લીલા કરી રહ્યા છે. મેં શંકર નદીમાં કૂદી પડ્યા. બાળ શંકર પાણીના વેણમાં તરતા તરતા, તણાતા તણાતા ઠેઠ રાણલપુર પહોંચી ગયા છે.
હવે ડાડાનો અવતાર, એ જન્મ આમાં લખ્યું, પણ અવતાર પુરુષો, મહાપુરુષોના દેવોના જન્મનો હોય અવતાર. એ માત્ર રખ, માત્ર ઋષિના ઘરે એ જન્મે અવતાર થયો છે. ત્યાં સુધી આપણે આજે એક સાયતર પૂરતો શ્રાવણ માસનો પ્રથમ દિવસે આપણે એક ટૂંકું પરિચય આ લેખકનું, પ્રસિદ્ધ કરનારનું, કવિ કાનજીભાઈનું એ લીધું અને થોડું ઘણું સાયતર પૂરતા વેદો અને દેવ ક્યાં જન્મ ધર્યો, અવતાર ધર્યું, એ માત્ર રખ ઋષિના ઘરે જન્મ્યા અને અવતર્યા. આજનું જે આપણે મામૈદેવ પુરાણનું કથન છે એ આપણે અહીંયા એમને વિરામ દઈએ. પછી આવતીકાલે જે આપણા ધણી માતંગ દેવની દયા દ્રષ્ટિ, મામઈ દેવની કૃપા દ્રષ્ટિ, સદગુરુ કુલગુરુઓની કૃપા, આપ સર્વેના આશીર્વાદ હશે તો આપણે આગળ વધશું અને જ્ઞાન કથન ને સત્સંગનું એક લાભ લેશું. એના પહેલા આજે વિરામ લઈએ. હે મહેશ્વરિયા પાંચો દેવ અચીંદો, જોગ પંચરથ જી ગાલ્યું કેંદો, જોગ મંડાણ જા લેખા દીધો ન ગિનાદો, એ ગત કે વેરાયા ને એ ઓમારો સુણાઈંદો. એ મહેશ્વરિયા પાંચો દેવ અચીંદો, એ પાંચો ડાડો અચીંદો. બોલીએ પૂજ્ય ધણી માતંગ દેવ કી જય, પૂજ્ય મામઈ દેવ કી જય, પૂજ્ય લુણંગ દેવ કી જય, પૂજ્ય માતઈ દેવ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય હો દાદા, જય શ્રી રામ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ.